Dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ જેલમાં છે અને હવે એ જ બાબતે સરકારની સામે બાયો ચડાવવા માટે હવે Arvind Kejriwal અને ભગવંત માન છે તે ગુજરાત આવ્યા છે. આપણે જોયું હતું કે આજે જ્યારે એક સભા હતી સાબરકાંઠાની અંદર પશુપાલકો સાથે અને હવે જ્યારે આવતીકાલે Dediyapada ની અંદર જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હવે ભાજપ પણ અહીંયા ખુલીને મેદાનમાં આવ્યું છે અને અરવિંદ કેજરીવાલની સાથે આમ આદમી પાર્ટીને પણ ખુલ્લો પડકાર ફેંક્યો છે અને જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. chaitar vasava જ્યારથી જેલમાં ગયા ત્યારથી લઈને આમ આદમી પાર્ટી છે તે લડી લેવાના મૂડમાં હતી અને ત્યાંના આદિવાસી સમાજના લોકો પણ મેદાનમાં આવ્યા હતા કે ચૈતર વસાવાને છોડવામાં આવે, નહીંતર અલગ અલગ પ્રકારની તેમણે ચીમકી પણ ઉચ્ચારી હતી, ક્યારેક આવેદનપત્ર પણ આપવામાં આવ્યા હતા. તો કોઈક નેતાએ એવું પણ કહ્યું હતું કે હું સાત દિવસની મુદત આપું છું, જો તમે આમ નહીં કરો તો હું આ કરી નાખીશ, આવી ચીમકી પણ આપણે સાંભળી હતી. પરંતુ હવે જ્યારે કેજરીવાલ છે તે જ્યારે ગુજરાતમાં આવ્યા છે, Dediyapada માં જાહેર સભા કરવાના છે, હવે એ જ બાબતે ભાજપ પણ મેદાનમાં આવ્યું છે. ભાજપના Dediyapada ના એક નેતાએ એવું કહી દીધું છે કે Arvind Kejriwal અહીંયા ખોટા આવ્યા છે, રાજનીતિ ન કરે, કાનૂન છે એમનું પોતાનું કામ કરી રહી છે, તો પછી જે પ્રમાણે કામગીરી ચાલી રહી છે કરી દેવામાં આવે અને ક્યાંય પણ આદિવાસી સમાજના લોકોને ઉશ્કેરવામાં ન આવે. સૌથી પહેલા તો આપણે ભાજપના નેતાને સાંભળીએ કે એમણે આમ આદમી પાર્ટીને અને અરવિંદ કેજરીવાલને શું જવાબ આપ્યો છે.
ભારત દેશ એ બંધારણથી ચાલતો દેશ છે અને ભારતની જે ન્યાય પ્રણાલી છે એમાં આપણને બધાને વિશ્વાસ હોવો જોઈએ. Arvind Kejriwal ને ભગવંત માન જ્યારે Dediyapada માં આવી અને રાજનીતિ કરવા માગે છે, જે આખું પ્રકરણ થયું છે અત્યારે કોર્ટની અંદર છે. કોર્ટને નક્કી કરવાનું છે કે એમાં સત્ય શું છે, ખોટું શું છે. અને Arvind Kejriwal Dediyapada માં આવીને એ પ્રકારની છીછરી રાજનીતિ કરવા માગે છે અને જે આ આદિવાસી સમાજ છે એના બે ભાગ પાડવા માગે છે, તો મને આ યોગ્ય નહીં લાગતું. અને અરવિંદ કેજરીવાલને જો કોઈને જેલમાંથી છોડાવવા હોય તો હજુ એમના કેટલા બધા મંત્રીઓ દિલ્હીમાં જે એમને શરાબકાંડ ને બાકીના ગોટાળા કર્યા હતા એમાં જેલમાં છે, એટલે એમને ત્યાં ચિંતા કરવાની જરૂર છે. આ વિસ્તારની અંદર હું ચોક્કસપણેથી માનું છું કે ન્યાય પાલિકા જે હોય એ ન્યાય કરતી હોય છે. જે ઘટના થઈ એ ઘટનાને અનુરૂપ ફરિયાદીએ ફરિયાદ આપી છે, આરોપી અત્યારે કાયદાકીય પ્રોસેસમાંથી પસાર થઈ રહ્યા છે. તો એક ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ રાખી અને કામ કરવું જોઈએ. આ પ્રકારના કાર્યક્રમો થકી સમાજના ભાગ પાડવા, સમાજની અંદર ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવું એ યોગ્ય નહીં. અને એક જે પ્રકારે આમ આદમી પાર્ટીના લોકોએ સ્ટેટમેન્ટ આપ્યા હતા, મને હાલ તો ચોક્કસથી ખબર નહીં કે હાટ બજાર ચાલુ છે, બંધ છે, પણ મને જે તમે પ્રશ્ન પૂછ્યો એમાંથી ધ્યાનમાં એ આવે છે કે જે પ્રકારના સ્ટેટમેન્ટો મીડિયામાં આપ્યા હતા કે અમે ધારિયા લઈને, પારિયા લઈને ઘેરાવો કરીશું અને હિંસક પ્રવૃત્તિને બાકીના પણ એના સિવાયના પણ ઘણા લોકોના એવા સ્ટેટમેન્ટ છે કે જેમાં કાયદોને વ્યવસ્થા બગડે. હવે જ્યારે બે રાજ્યના મુખ્યમંત્રી આવતા હોય, એમની ઝેડ પર સિક્યુરિટી છે, સાથે સાથે એક અરાજકતાનું વાતાવરણ ઊભું કરવા માટે જ એ લોકો આવે છે એવું પણ સ્પષ્ટપણે દેખાય છે. એને ધ્યાનમાં રાખીને કદાચ વહીવટી તંત્રએ કે બાકીના લોકોએ આ નિર્ણય લીધો હશે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.